હલો, કેમ છો બધા મજામાં? વિડિયો જોવા હાલો. જય શ્રી કૃષ્ણ બધાયને. અમારી બાજુવાળા ભાઈ એક છોકરાને પરણાવી આવ્યા, તો ગામના માણસો કહે કે કારી કોયલ લઈ આવ્યા વનવગડાની. હવે આનું શું કરવું? બીજા ભાઈ બીજો છોકરો પરણાવી આવ્યો, તો કે આ તો રૂપ રૂપના અંબાર જેવી લઈ આવ્યા, તે લાઈન મારે બધા છોકરાઓને. હવે આ ત્રીજા વાંગાવાળાની છોકરી ક્યાં ગોતવા જાવી આપણે? આવું તે કંઈ હોતું હશે? ધોરી ન હાલે, કારી ન હાલે, તો કેવી ગોતી આવવાની? આવું હાલે દુનિયામાં. બધાય સબસ્ક્રાઈબ કરજો. હવે વિડિયો જોઈ લો પછી.